તો ખેડૂત મિત્રો, આજે 27 સપ્ટેમ્બર સિસ્ટમ કે જે ગઈકાલે સાંજે વેલમાર્ક લો પ્રેશરમાંથી મજબૂત થઈ અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ. આંધ્રપ્રદેશ તેમજ ઓડિશા થઈ આવશે મહારાષ્ટ્ર ઉપર અને હવે તે જમીન ઉપર આગળ વધવા લાગી અને ઉત્તર ગુજરાત તેમજ કચ્છના ભાગોમાં મજબૂત જે એક એન્ટી યુએસસી કે જે ચોમાસું વિદાયના પવનો સિસ્ટમને જેમ આગળ વધશે તેમ એકબીજાને મારશે ધક્કો અને થઈ જશે મોરે મોરો ને સિસ્ટમ ધીમી ચાલશે. મહારાષ્ટ્ર ઉપર આવીને સિસ્ટમ ચોંટી જાય છે અને અતિવૃષ્ટિના એંધાણ દેખાઈ રહ્યા છે. ખાસ તો મહારાષ્ટ્ર તેમજ તેને લાગુ દક્ષિણ ગુજરાતમાં ઇંચને બદલે ફૂટ ફૂટમાં પડી શકે વરસાદ, પુઠ્ઠા તોડી નાખે એવો આવી શકે વરસાદ. 50થી 60 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે. સાવધાન ગુજરાત. ખાસ તો મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આજથી રાઉન્ડ ચાલુ ગણવો. ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દાદરાનગર હવેલી, તાપી, નર્મદા, ડાંગમાં પડે ભારે વરસાદ. ઇંચમાં નહીં, ફૂટમાં પડી શકે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે. દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ મધ્યમ વરસાદ પડી શકે. તેમજ મધ્ય પૂર્વ ગુજરાતમાં વડોદરા, ખેડા, નડિયાદ, છોટાઉદેપુર મધ્યમથી ભારે વરસાદ આવી શકે. બાકીના ભાગોમાં મધ્યમ વરસાદ આવી શકે. કચ્છમાં પણ પડી શકે મધ્યમ વરસાદ. તેમજ ઉત્તર ગુજરાતના ભાગોમાં મધ્યમ વરસાદ. તો ખેડૂત મિત્રો, પવનો ભેગા ફૂંકાવાના છે. સિસ્ટમનો ટ્રક જે છે મેન ટ્રમ્પ, તેને જો વિદાયના પવનો અસર ન કરે તો આવતા સમયમાં સાવચેત રહેવું, સાવધાન.